ગીર પૂર્વ વન વિભાગ ધારીના કાર્યક્ષેત્રમાં આવતી જગ્યા એટલે કે તુલસી શ્યામ મંદિર અને તેનો વિસ્તાર. આ આરક્ષિત જંગલમાં પ્લાસ્ટિકનો વપરાશ એ ખરેખર પ્રકૃતિ માટે ખૂબ જ હાનિકારક છે. જંગલમાં વસતા તૃણાહારી પ્રાણીઓ માટે પણ પ્રાણઘાતક સાબિત થાય છે. ત્યારે વન વિભાગ દ્વારા એક સુંદર પહેલ કરવામાં આવી છે કે આરક્ષિત જંગલની આજુબાજુ વસતા માલધારીના નેસ તેમજ ગીરમાં આવેલી આવી પવિત્ર જગ્યાઓ અને જંગલની નજીક વસતી માનવ વસાહત, આ દરેક લોકોને વન વિભાગ દ્વારા સમજાવવામાં આવ્યા કે જંગલમાં પ્લાસ્ટિકના વપરાશથી પર્યાવરણ તેમજ પ્રકૃતિ અને તૃણાહારી પ્રાણીઓને ભયંકર અસર થાય છે. આવનારી પેઢી ઉપર આની ભયંકર અસર પડે છે. જેના ભાગરૂપે અગાઉ જસાધર સેટલમેન્ટ ગામને પ્લાસ્ટિક મુક્ત કરવામાં આવ્યું હતું, જે પછી તુલસી શ્યામમાં પણ આ વાત સમજાવવામાં આવી હતી. મંદિરના ટ્રસ્ટીઓ અને તેના વેપારીઓ પણ પ્લાસ્ટિક વપરાશ ન કરવો જોઈએ તેવો સંકલ્પ જાહેર કર્યો હતો. ત્યારે આજે ગીર જંગલની આજુબાજુમાં ક્યાંય પણ પ્લાસ્ટિકનો વપરાશ જોવા મળેલ નથી, જે વન વિભાગની કામગીરી ખરેખર ઉત્તમ પ્રકારની છે તે વાત સાબિત થાય છે.
Okay, I am a tourister and अभी जो आप देख सकते हो यहाँ पे आप स्वच्छता के और सभी अच्छा है और यहाँ पे लोकेशन भी काफ़ी सारा अच्छा है, प्लस की नेचर जो है वो भी यहाँ पे देखने लायक है। तो प्लीज़ यहाँ पे आप आके विजिट कर सकते हो।
अच्छा, आपने यहाँ पे देखा कोई प्लास्टिक के ऐसी कुछ चीज़ है?
नहीं, कोई एकदम स्वच्छ और सुंदर है यहाँ पे।
अच्छा, तो आपके कहने का मतलब है कि पूरी तरह से एकदम साफ सुथरा और बिना प्लास्टिक के।
एकदम एकदम क्लियर, हाँ, प्लास्टिक मुक्त है एकदम।
ओके, कहाँ से हो आप?
हम है मोटा समढ़ियाला अमरेली से।
क्या नाम आपका?
अंश वेकरिया।
Sanjay Vala, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.